Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભાની ચૂંટણી નજીકમાં છે અને ઉમેદવારો જે છે એ ભાજપે અને કોંગ્રેસે બંનેએ જાહેર કરી દીધા છે ને એવામાં જે ઉમેદવારો છે એ કંઈક ને કંઈક નિવેદનો કરી રહ્યા છે ને એના કારણે હવે જે છે વિરોધનો સૂર ઊભો થયો છે. ખાસ કરીને વાત કરીએ રાજકોટના જે ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા, તેમના ક્ષત્રિય સમાજના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપ્યો છે અને અત્યારે kheda જિલ્લામાં જે ક્ષત્રિય સમાજ છે, તમામ ક્ષત્રિય સમાજ જે છે આજે ભેગા થયા છે અને તે લોકો જે છે એ પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રમાણે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને તેઓ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. અને આજે એક સભા છે, આપણે જે આગેવાનો છે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
વિજયસિંહ મહિડા, ગુજરાત રાજપૂત સમાજ ખેડાના પ્રમુખ છું અને કરણી સેના મધ્ય ગુજરાત પ્રભારી છું અને ગુજરાત રાજ્યની સંકલન સમિતિ જે બની છે એ સંકલન સમિતિમાં છું.
જે પ્રમાણે અત્યારે બેઠક યોજાઈ રહી છે, શેની માટે છે અને શું કાર્યક્રમ આપવાના છે?
અત્યારે ગુજરાતમાં જે રૂપાલાજીનો વિરોધ ચાલી રહ્યો છે સમાજ દ્વારા, સમગ્ર ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ આજે વિરોધ કર્યો છે. એની સાથે અમારી બહેનો પણ વિરોધ કરી રહ્યા છે. એમનો જે વાણી વિલાસ થયો હતો અને એમની જે જીભ લપસી હતી એ ક્ષત્રિય સમાજે આજે 542 રજવાડા આપી દીધા અને એની પર આજે લોકશાહી થઈ છે. એ લોકશાહીના કેસરિયા કરી અને 1000 વર્ષ સુધી અમે મોગલ સલ્તનત સામે લડી અને હિન્દુત્વ જીવતું રાખ્યું છે. અને આજે લોકશાહી જેના આભારી છે એ સમાજ, એ ક્ષત્રિય સમાજનું આજે હળહળતું અપમાન થઈ રહ્યું હોય એ વખતે અમે ચૂપ બેસી રહીએ એ યોગ્ય નથી. અને kheda જિલ્લાના સમગ્ર મંડળો જેટલા બી અમારા કરણી સેના, ક્ષત્રિય સેના, બધી સેના, તમામ સેનાઓ, ભાતી સેના, શૌર્યધામ, તમામ જે હું નામ બધું બધા નથી બોલતો, પણ તમામ જેટલા બી નાના મોટા સંગઠનો છે એ તમામની અમે kheda જિલ્લા સંકલન સમિતિ બનાવી અને આનો જવાબ આપીશું.
ચોક્કસથી સંકલન સમિતિ બનાવવામાં આવશે ને એનો જવાબ આપવામાં આવશે. આપણી સાથે અન્ય જે ક્ષત્રિય સમાજના આગેવાન છે આપણી સાથે જોડાયા છે. આપનું નામ શું છે?
જી, મારું નામ ચેતનસિંહ વાઘેલા છે, ક્ષત્રિય કરણી સેના kheda જિલ્લા અધ્યક્ષ. જે રીતે અત્યારે ગુજરાતની અંદર માહોલ ચાલી રહ્યો છે તો એમાં વિશેષ ક્ષત્રિય સમાજની રોટી અને બેટી વ્યવહાર વિશે જે શબ્દો રૂપાલાજીએ બોલ્યા છે તેનો સખતપણે અમારા kheda જિલ્લા વતી, અમારા સમાજ વતી, ક્ષત્રિય સમાજ વતી અમે વિરોધ કરી રહ્યા છીએ.
કેવા પ્રકારના આગામી તમારા પ્રદર્શન રહેશે?
જો આમાં રૂપાલાજીનું જે ફોર્મ ભર્યું છે ઇલેક્શનમાં તે જો પાછું ખેંચવામાં નહીં આવે તો વધારે ઉગ્ર આંદોલન બનવાની શક્યતા છે.
ચોક્કસથી આંદોલન જે છે ઉગ્ર બનવાની શક્યતા છે. આપણી સાથે અન્ય જે છે આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
સ્નેહલસિંહ સોલંકી.
શું કહેશું, જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને અહીંયા પણ અત્યારે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શા કારણે કરવામાં આવ્યું છે અને શું એજન્ડા છે?
બસ, kheda જિલ્લાના ક્ષત્રિય સમાજની એક જ માગણી છે કે રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે, ભાજપમાંથી એમને મુક્ત કરવામાં આવે, એવો બધાનો આખા ગુજરાતમાંથી એક વિરોધ ચાલી રહ્યો છે. એમણે જે પણ સ્ટેટમેન્ટ આપ્યું છે એના અનુલક્ષીને દરેક જગ્યાએ વિરોધ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી કે કોઈ રાજકીય પક્ષ સાથે ક્ષત્રિય સમાજને કોઈ લેવા દેવા નથી. અમારો વિરોધ ફક્ત એક વ્યક્તિ પૂરતો છે અને એમના પૂરતું રહેશે.
જે પ્રમાણે અત્યારે જે માહોલ થઈ રહ્યો છે, વિરોધનો દરેક જગ્યાએ સુર ઉઠી રહ્યો છે, જો પુરુષોત્તમ રૂપાલાની ભાજપ ટિકિટ પરત નથી ખેંચતી તો આગળના શું રહેશે?
જો અત્યારે તો અમારી માંગણી એવી છે કે એની ટિકિટ પરત ખેંચે, પણ જો એ પગલું નહીં ભરાય તો પછી આગળ સમાજ એકત્રિત થઈને જે પણ નિર્ણય લેશે એ પ્રમાણે આગળ કાર્ય ચાલશે.
કેવા કાર્યક્રમોનું કરવામાં આવશે? આપનું નામ શું છે?
બાલકૃષ્ણ વાઘેલા, શૌર્યધામ જિલ્લા અધ્યક્ષ. હવે આગળના સમયમાં જ્યારે ક્ષત્રિય સમાજની આન બાન અને શાન અને એમની જે બેન દીકરીઓ ઉપર જે આંગળી ચીંધવામાં આવી છે રૂપાલાજી દ્વારા, હવે એમની જો ટિકિટ રદ ના થાય અને ટિકિટ જો ચાલુ રહેશે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કારણ કે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ છે કે જો ઇતિહાસમાં પરાક્રમને એમની ગાથાઓ કાઢી નાખ્યા ચોપડીમાંથી તો ફક્ત ને ફક્ત બે પૂઠા વધે છે. હવે એ ઇતિહાસ સામે આ રૂપાલાજીએ જીભ લપસી એમની અને એમને આંગળી ચીંધવાનું કામ કર્યું છે. એમને એમનો કમ્પ્લીટ જવાબ મળશે અમારી ભાષામાં.
ચોક્કસથી પુરુષોત્તમ રૂપાલાએ માફી પણ માંગી છે. આપને એક પ્રશ્ન કરીશ કે એમણે માફી માંગી છે અને છતાં પણ વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે, શું કહેશો?
હવે એમણે માફી તો માગી છે, પણ એ સમાજની અંદર જ્યારે માફી માગવા માટે જ્યારે સમાજ સંમેલન થયું હતું ત્યારે માત્ર ખાલી રાજકીય હતા. એની અંદર જો સામાજિક આગેવાનોને જો બોલાવવામાં આવ્યા હોત તો જરૂરથી એમને માફી આપવામાં આવી હોત સમાજ તરફથી.
તો આગળ શું રહેશે તમારું આયોજન?
બસ હવે સમાજ જે ભેગો થઈને જે નિર્ણય લેશે એ અમે કરવા તૈયાર છીએ.
જે પ્રમાણે તમે કહી રહ્યા છો કે સામાજિક આગેવાનોની સામે માફી માંગે, તો ક્યાંક આ બધા જે સામાજિક આગેવાનો છે તેમની સામે પુરુષોત્તમ રૂપાલા જો માફી માંગે છે તો ક્ષત્રિય સમાજ નમતું જોગશે કે પછી બદલવાની જ માંગ છે?
જો ક્ષત્રિય સમાજના ગુજરાતની અંદર ચાલતા તમામ સંગઠનો અને જે કંઈ સામાજિક આગેવાનો છે, જો સૌની એકત્રિત કરી અને જો કમિટી બનાવી અને જો નિર્ણય લેશે અને રૂપાલાજી જો એમાં માફી માગશે તો અમારો સમાજ જો એમને માફ કરી દેશે તો અમને માન્ય છે.
શું કહેશો તમે?
સંકલન સમિતિના મહિલા પ્રમુખનું જો આજે નિવેદન આપ્યું છે તૃપ્તિબા રાવલે, જો રૂપાલાજી સ્વેચ્છાએ ફોર્મ પાછું ખેંચે તો બરાબર છે ને. તો મહિલા પ્રમુખનું આ નિવેદન એવું છે કે 100થી વધુ બહેનો રૂપાલાજી સામે ફોર્મ ભરશે અને રૂપાલાજીને એમણે ખાસ સંદેશો પાઠવ્યો છે કે પક્ષને પણ નુકસાન ના થાય અને પક્ષે ખોટો ના દેખાય, એટલે રૂપાલાજીએ જાતે હું ખસી જાઉં છું એવું કહેવું જોઈએ, એવું આજનું અમારું બહેનોનું નિવેદન હતું.
ચોક્કસથી, જે પ્રમાણે kheda જિલ્લામાં ક્ષત્રિય સમાજ એકત્ર થયો છે અને તમામ જે ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનો છે તેઓની આજે અહીંયા નડિયાદના આડીનાર પાસે એક બેઠક યોજાઈ છે ને તેમાં જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નથી ખેંચાતી તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. હેતાલી શાહ, Gujarat Tak, Kheda.